વોર્ડ નંબર 16ના ભાજપના કાઉન્સિલરની સભામાં કરેલ રજૂઆતનો પડ્યો પડઘો. કાઉન્સિલર સ્નેહલબેન પટેલની રજૂઆતને પગલે ડેપ્યુટી મેયર અને દંડક દોડી આવ્યા સ્થળ પર. વોર્ડ નંબર 16ના કાઉન્સિલર સ્નેહલબેન પટેલ વાસ તળાવની કરી હતી રજૂઆત. છેલ્લા 6 વર્ષથી તળાવને ઊંડું કરવા તેમજ બ્યુટિફિકેશન માટે કરી હતી રજૂઆત. વારંવારની રજૂઆત બાદ તળાવને ઊંડું કરવાની અને સોંપાઈ કામગીરી. ઇજારદાર કામગીરી ગોકળ ગતિએ કરતો હોવાનો સ્નેહલબેન પટેલનો આક્ષેપ. તળાવની આસપાસ થયેલા દબાણ મુદ્દે પણ આજે ડેપ્યુટી મેયર અધિકારીઓ સાથે કરશે ચર્ચા. આટલું વર્ષ આજુબાજુની સોસાયટીઓના રહીશોને વરસાદી પાણીનો લઈ પડે છે તકલીફ.
વાસ તળાવ માટે 2017થી હું બોલું છું કે વાસ તળાવનું બ્યુટિફિકેશન કરો. એકવાર આવ્યું, ટેન્ડર પડ્યું, વળી પાછું કેન્સલ થયું. એટલે પછીથી તો હું કોર્પોરેટર થઈ, પછી પણ 3 વર્ષથી રજૂઆત હતી કે આને ઊંડું કરી અને બ્યુટિફિકેશન કરો, જેથી અમારી આ પ્રથમ અને આ ભરવાડવાસ આખો પાણીની અંદર ડૂબાઈ જાય છે, એમને મુક્તિ મળે એટલા માટે આપણે આ તળાવને ઊંડું કરી અને બ્યુટિફિકેશનનું કામ કરો. હવે અત્યારે તળાવની કામગીરી તો ચાલુ થઈ ગઈ છે, પણ એટલી ધીમી ગતિએ ચાલે છે કે જો એક જ જેસીબી કામ કરે, એક બે ટ્રેક્ટર કામ કરે, તો આ કામ હવે વરસાદ પડશે ત્યારે વળી પાછું પાણી ભરાઈ જશે અને પાણી, રોડનું લેવલ અને આ ભરવાડવાસ અને પ્રથમ રેસિડેન્સી બધું જ પાણીમાં હશે. એટલે મારું કહેવું એટલું જ છે કે જલ્દીથી કામગીરી પૂરી થાય. હજી વરસાદ એવો આવ્યો નથી, તો જલ્દી કામ પૂરું કરવું છે.
કામગીરી બંધ હતી એવી ફરિયાદ નથી, પણ કામગીરી ધીમી છે એવી ફરિયાદ હતી. આ વિસ્તારમાં પાણી ભરાઈ રહે છે એટલે વોર્ડ નંબર 16ના અમારા કાઉન્સિલરો ઘનશ્યામભાઈ, સ્નેહલબેનની રજૂઆત હતી કે આ વિસ્તારમાં આ તળાવમાં પાણી ઉભરાય છે અને આજુબાજુની સોસાયટીવાળા હેરાન થાય છે. તો કોર્પોરેશને ઓલરેડી આ તળાવનું ડેવલપમેન્ટનું કામ લીધેલું છે અને તળાવ ઊંડું કરવા માટે પણ કામગીરી અત્યારે ચાલુ છે. એટલે એનો જ અમે અહીંયા જોવા માટે આવ્યા છીએ કે ભાઈ શું છે, કામગીરી લીધી છે અને કેટલા ટાઈમમાં પૂરી થશે, અને જો ધીમી કામગીરી હશે તો અમે સૂચના આપીશું કે ભાઈ આને ફાસ્ટ કરવામાં આવે. આજે બધા જ ડિપાર્ટમેન્ટના અધિકારીઓને બોલાયા છે અને એના વિશે ચર્ચા કરીને આગળ નિર્ણય લઈશું. કામગીરી પૂર્ણ તો ચોમાસા પછી જ થશે, કારણ કે હજુ હમણાં જ આ કામગીરી ચાલુ થઈ છે થોડા સમય પહેલાં, પરંતુ જેટલું તળાવ ઊંડું થઈ શકે એટલું કરવાનો પ્રયત્ન રહેશે, જેથી કરીને પાણી ઉભરાઈને બહાર ના આવે. હા, આખું તળાવનું ડેવલપમેન્ટનું કામ લીધું છે એટલે એમાં આ વોલ બનાવવાનું કામ છે જ, પરંતુ આ વર્ષ પૂરતી મને અત્યારે સિચ્યુએશન જોઈને એવું લાગે છે કે હજુ આ વર્ષે પણ અહીંના વિસ્તારના લોકોને થોડી તકલીફ પડશે.